Vishal Pithadiya વાત કરું છું મુંબઈથી and I am so much excited today. હું તમને આજે બિઝનેસ પ્રેઝન્ટેશનના બારામાં તમને આજે તમારી સાથે વાત કરીશ કે જે આ બિઝનેસ ઓપોર્ચ્યુનિટી શું છે, જેને અમે કન્ઝ્યુમર એમ્પાવરમેન્ટ ઓપોર્ચ્યુનિટી પણ કહીએ છીએ. એટલે આખી પ્રેઝન્ટેશન તમારી સાથે શેર કરીશ. આ એક યુનિક પ્રોજેક્ટ છે જે ટ્રેડિશનલ માર્કેટ અને પ્રોફેશનલ જોબની કરતાં પણ અલગ છે. હવે એક સિમ્પલ વાત સમજવી છે કે અ, આપણી પાસે ઘણી બધી આઈડિયાઝ છે, પણ આપણી આઈડિયાનું યુટિલાઇઝેશન ક્યાં થાય છે? શું અ, આપણી પોતાની મોટી ઇન્કમ માટે થાય છે? શું આપણી પાસે ટાઈમ, મની, સિક્યુરિટી ક્રિએટ થવા માટે થાય છે? આપણી આઈડિયા પાસે આઈડિયા છે? શાયદ નહીં. આપણે બીજાની જોબ કરીએ છીએ કે ટ્રેડિશનલ બિઝનેસ પણ કરીએ છીએ, તો ક્યાંક ને ક્યાંક એ નેટવર્કને સંભાળીએ છીએ, ટીમને સંભાળીએ છીએ આપણે. તો સિમ્પલ છે કે આપણી પાસે જે આઈડિયાઝ છે એ કદાચ આપણા પાસે યુટિલાઇઝ આપણા માટે યુટિલાઇઝ થાય તો આપણે ફાઇનાન્શિયલી ફ્રીડમને, લાઈફને એન્જોય કરી શકીએ છીએ. હવે એક સમજો કે આ ત્રણેય ચીજ આપણી પાસે આવી ગઈ, ટાઈમ મળે છે આપણી પાસે, સારા એવા પૈસા છે, એક સિક્યોર ઇન્કમ છે. સિક્યોર ઇન્કમ એટલે હું કામ નથી કરતો તો પણ મારા ઘરે ઇન્કમ આવે છે. તો એક સિક્યોર ઇન્કમ અગર આપણે આપણને મળે છે તો એ આ ત્રણ ચીજ આપણને મળી ગઈ તો એક ફાઇનાન્શિયલી ફ્રીડમ્સ આપણે એન્જોય કરી શકીએ છીએ, રાઈટ? સેકન્ડ, નેક્સ્ટ વાત કરું કે આપણે બધા લોકો કામ કરી રહ્યા છે સક્સેસ માટે, રાઈટ? તમે જોશો કેટલા બધી અલગ અલગ ફિલ્ડ છે, એમબીએ, ડૉક્ટર, જેટલા લોકો છે આજે, ટીચર છે, એક્ટર છે, આ રિસ્પેક્ટેડ, બહુ બધા સારું કામ કરે છે. પણ ઇમ્પોર્ટન્ટ શું છે કે આમાં તમે જોજો, બધા ઘણી સીએ છે એને લાઈફ ટાઈમ પ્રેક્ટિસ કરવી પડે છે, એમબીએ છે એને લાઈફ ટાઈમ કંઈક ને કંઈ અપડેટ કરવું પડે છે, ડૉક્ટર છે એમને પણ પ્રેક્ટિસ કરવી પડે છે. ઘણા બધા લોકો છે જેને રેગ્યુલર સાઠ સિત્તેર વર્ષ સુધી કામ કરવું પડે છે ત્યારે જ એને ઇન્કમ આવે છે, રાઈટ? એટલે કહેવાય છે કે ભાઈ, હું મારી ડિગ્રી, મારી નોલેજ, હું કોઈ- મારું નોલેજ પાસ ઓન કરી શકીશ, પણ મારી ડિગ્રી ને જે મારું લેવલ છે હું એને પાસ ઓન નથી કરી શકતો. તો આપણે જે સક્સેસ માટે ભાગી રહ્યા છે, તો એવા પોતે કે આ બધી આ બધા ફિલ્ડમાં જે પણ કામ કરી રહ્યા છે, that's good, બહુ સારી વાત છે. બટ ઇમ્પોર્ટન્ટ સમજવું છે કે ભાઈ, હું જે કામ કરું છું એ ડુપ્લિકેબલ છે કે હું આગળ તમને લઈ જાઉં જે આ બધા જો કે આપણે જે વર્કિંગ કરી રહ્યા છે એમાં તમે વિચારો કે આપણા ડ્રીમ શું છે, શેના માટે ડ્રીમ્સ માટે કરી રહ્યા છે? કે ઘણા લોકો છે એ પોતાના ડ્રીમ માટે કરી રહ્યા છે અને બીજા ઘણા લોકો એવા લોકો છે જે બીજાની માટે ડ્રીમ બીજાના ડ્રીમ પૂરા કરવા માટે કામ કરી રહ્યા છે કે ભાઈ, હું એક કંપનીમાં જોબ કરું છું, આ ચીજ છે. તો તમે પોતે વિચારો કે આપણે કામ કરી રહ્યા છે તો શું આપણા પોતાના સપના પૂરા થઈ રહ્યા છે? નથી થઈ રહ્યા. આ- આપણી પાસે ડ્રીમ્સ આ બધા છે, રાઈટ? અહીંયા સામે છે, પૈસા હોવો જોઈએ, ઘર સારું હોવું જોઈએ, ફેમિલી ટાઈમ હોવો જોઈએ, પોતાની ગાર્ડ ગાડી હોવી જોઈએ, પેરેન્ટ્સ સાથે is very good time. તો આ બધી ચીજ છે, પણ કરંટ સિચ્યુએશન શું છે આપણી પાસે? આજ પણ જે ઘરમાં આપણે રહીએ છીએ આપણને શાયદ પસંદ નથી, જે આ જે- જે જે સ્કૂલમાં છોકરા ભણવા જાય છે એ પસંદ નથી, જે વ્હીકલ આપણે ચલાવીએ છીએ શાયદ આપણને કમ્ફર્ટેબલ નથી. આપણા પેરેન્ટ્સ આજ સુધી પણ આજે અત્યાર સુધી પણ વર્કિંગ કરી રહ્યા છે, તો વિચારો કે આપણે એને પેરેન્ટ્સને ક્યારે ફ્રી કરશું? નેક્સ્ટ અગર વાત કરું તો અમે જેની સાથે એસોસિએટ છે એ- એ છે વિનિંગ ટીમ એજ્યુકેશન સિસ્ટમ, જે આપણને શીખાડે છે કે બિઝનેસને કઈ રીતે કરો, જેમાં એવા ઘણા બધા લોકો છે અને અમારો પોતાનો એક વિનિંગ ટીમનો એપ્લિકેશન પણ છે જેમાંથી તમે ઘણી બધી લર્નિંગ કરી શકો છો. આ પ્રેઝન્ટેશનમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, જેમાં તમને હું બતાવીશ કે એવા લોકો પણ છે જે આજે સક્સેસફુલ છે, બે પાંચ લાખ, દસ લાખ મહિનાની ઇન્કમ બનાવે છે. તમારા ફિલ્ડમાં, તમારા તમે જે પ્રોફેશનમાં છો એ પ્રોફેશનમાં પણ એ લોકો છે. એ પ્રોફેશનની સાથે સાથે એ લોકો આજે સારો બિઝનેસ ઓપોર્ચ્યુનિટી અમે ગ્રેબ કર્યું અને આજે એક સારી એવી ઇન્કમ બનાવી રહ્યા છે, રાઈટ? હવે નેક્સ્ટ આપણે જોઈએ તો તમને ખબર છે, ઇકોનોમિક સર્વેમાં આપણે જોઈએ કે નાઇન્ટીન ઓગણીસો ચાલીસથી ઓગણીસો પચાસમાં દસ વીસ રૂપિયામાં ઘર ચાલતું હતું. આજે ઓગણીસો સાઠ સિત્તેરથી ઓગણીસો એંસી નેવુંથી બે હજાર બે હજાર દસથી ને આજે બે હજાર વીસ બે હજાર ત્રીસમાં આપણે કમસે કમ એકથી બે લાખ રૂપિયાની ઇન્કમ જોઈએ ત્યારે આપણે ઘરને સારી રીતે ચલાવી શકીએ છીએ, રાઈટ? સારી રીતે ચલાવી શકીએ છીએ.
તો હવે વિચારો, શું આજે આપણી સેલેરી જે ઇન્કમ એક રૂપિયો છે, એકથી બે લાખ રૂપિયા છે? અગર નથી તો આ ઓપોર્ચ્યુનિટી તમારી માટે છે, રાઈટ? અને છે તો પણ તમે પોતાને પૂછો કે શું એ ઇન્કમ મારા ના કામ કરવા પર, હું નથી કામ કરતો, તો શું મારા ઘરે આવી શકશે? જેને કહેવાય છે રેઝિડ્યુઅલ ઇન્કમ. નથી આવતી તો મને આ ઓપોર્ચ્યુનિટી માટે વિચારવું પડશે. સેમ આગળ તમને લઈ જાઉં તો જ્યારે મેં ઓપોર્ચ્યુનિટી જોઈ તો મેં પોતે જસ્ટ આ ચાર પિલરના બારામાં સ્ટડી કરી, તો મને એ ચીજ ખબર પડી કે અહીંયા ઘણા બધા એવા લોકો છે જે આ એક સારી એવી ઇન્કમ બનાવી રહ્યા છે. પણ આમાં સમજીએ કે આપણે ક્યાં છીએ આમાં. જેવી રીતે એમ્પ્લોય છે, ફર્સ્ટ અહીંયા એમ્પ્લોય છે, એમ્પ્લોય શું કરે છે? બીજાની નોકરી કરે છે. સેલ્ફ એમ્પ્લોય શું કરે છે? પોતાની નોકરી કરે છે. બિઝનેસમેન, ટાટા, બિરલા, રિલાયન્સ, જેની માટે લોકો કામ કરે છે. ઇન્વેસ્ટર, જેણે કરોડો રૂપિયા પૈસા લગાડ્યા છે ક્યાંક ને ક્યાંક ને ઇન્વેસ્ટરથી પૈસા ઇન્કમ બનાવે છે સારી એવી. તમે વિચારો, એમ્પ્લોય, સેલ્ફ એમ્પ્લોય, લેફ્ટ સાઈડના લોકો અને રાઈટ સાઈડના લોકો. લેફ્ટ સાઈડના લોકો પાસે હાર્ડવર્ક છે, અહીંયા ઇઝી વર્ક છે, રાઈટ? નેક્સ્ટ અગર વાત કરું તો તમે પોતે જરા અન્ડરસ્ટેન્ડ કરશો કે employees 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 employ self employ hard work કરી રહ્યા છે, આ લોકો ઇઝી વર્ક કરી રહ્યા છે. બીજી વાત કે આ લોકો પાસે કોઈ સિક્યુરિટી નથી એમ્પ્લોય સેલ્ફ એમ્પ્લોય માટે, કે બે લોકો કામ કરશે ત્યાં સુધી પૈસા આવશે, કામ નહીં કરશે એટલે પૈસા બંધ. જે રીતે હું અકાઉન્ટન્ટ હતો, મારી અકાઉન્ટ કન્સલ્ટન્સીની ઓફિસ હતી અને મારી જોબ પણ હતી, તો હું પોતે વિચારતો હતો કે યાર, હું જોબ પર જઈશ ત્યારે પૈસા આવશે, જોબ પર નહીં જઈશ તો પૈસા નહીં આવે. Plus as well as same, હું મારી પોતાની પાર્ટનરશીપ ફર્મ ચલાવતો હતો અકાઉન્ટ્સની, તો મને ખબર હતી કે ભાઈ, હું અકાઉન્ટ લખીશ તો પૈસા આવશે, અકાઉન્ટ નહીં લખીશ તો પૈસા નહીં આવે. તો સિક્યુરિટી નથી અને આ લોકો પાસે એક સ્ટેબિલિટી છે કે ભાઈ, આ લોકો માટે લોકો કામ કરી રહ્યા છે, સારો એક નેટવર્ક બનાવ્યો છે, ટીમ બનાવી છે, લોકોનો ટાઈમ મલ્ટિપલ કરી રહ્યા છે એ લોકો પોતાની ઇન્કમને મલ્ટિપલ કરવા માટે. પ્લસ તમે વિચારો કે એમ્પ્લોય સેલ્ફ એમ્પ્લોયને અગર આપણે પૂછીએ કે ભાઈ, તમારી પાસે ટાઈમ છે કે નો ટાઈમ? સોચો, આ લોકો પાસે ઘણો બધો ટાઈમ છે જે ટાઈમને એન્જોય કરી શકે છે. એક સૌથી મોટી વાત કે અહીંયા જોવા જઈએ તો લાસ્ટ ડેટ છે, મોટા કરજા અને લોન્સ ને બધું ચાલુ જ છે, એને જ એને જ રોલિંગમાં આપણે પડ્યા છે અને આ લોકો પાસે કોઈ ડેટ નથી. લાઈફને પોતાની ચોઈસના હિસાબે એ લોકો એન્જોય કરી શકે છે, રાઈટ? સેમ ચીજ, સ્ટ્રેસ છે, અહીંયા ફ્રીડમ છે. તમે વિચારો, રાઈટ? આજે અહીંયા બીજી વાત કે આપણે અગર ક્લોઝ માઇન્ડેડ છીએ અહીંયા, મતલબ એવરી ટાઈમ આપણે ક્લોઝ માઇન્ડ હોય કે ભાઈ, ઓપોર્ચ્યુનિટી આવી છે, ભાઈ, આ મારા મારા લાયક નથી, હું નહીં કરી શકું યાર, મારા બસની વાત નથી. તો એમ્પ્લોય સેલ્ફ એમ્પ્લોય શું કરી શકે છે કે ભાઈ, મારી પાસે ટાઈમ નથી, ટાઈમ નથી, નહીં, ઓપન માઇન્ડ નથી. હા, તમે વિચારો કે હવે આ લોકો છે એ ઓપન માઇન્ડ છે. હવે એક બિઝનેસમેન, ટાટા, બિરલા, રિલાયન્સ વગેરે છે, ઇન્વેસ્ટમેન્ટ છે, એ લોકો એક જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ થોડી કરે છે, એક જગ્યાએ બિઝનેસ થોડી કરે છે, મલ્ટિપલ જગ્યાએ કરે છે. તો સૌથી મોટી વાત સમજવી છે કે અગર જે બિઝનેસ કરે છે તો આપણે કયો માઇન્ડસેટ વાપરવો પડે? વિચારો, અગર આપણે એમ્પ્લોય સેલ્ફ એમ્પ્લોય જેવું વિચારવું પડે કે બિઝનેસમેન ઇન્વેસ્ટર જેવું? અગર બટ ઓબ્વિયસલી આપણે બિઝનેસમેન અને ઇન્વેસ્ટરની જગ્યાએ પર રહેવું છે, એ લાઈફસ્ટાઈલ એન્જોય કરવી છે, તો એના માટે આપણે પોતાને એવું વિચારવું પડશે, એવો ઇન્વોલ્વમેન્ટ કરવો પડશે, એવો કરશે. જે રીતે હું તમને કહી શકું છું કે ટાઈમ ડુપ્લિકેશન, રાઈટ? એક્ઝેક્ટલી, ટાઈમ ડુપ્લિકેશન કરશો તો મની ડુપ્લિકેશન થઈ જશે. હવે એક વાત કહું, જેની બારામાં હું તમને વાત કરું છું, એક કંપનીનું નામ છે Vestige Marketing Private Limited, right? Is a Indian company, right? આપણે પ્રાઉડ ફીલ કરી શકીએ છીએ કે ઇન્ડિયન કંપની છે, બે હજાર ચારથી ચાલુ છે. દિલ્હીમાં એની હેડ ઓફિસીસ અવેલેબલ છે. પ્લસ આજે એકવીસ વર્ષ થઈ ગયા છે વેસ્ટીજને. હું તમને કહું તો મલ્ટિપલ ઇન્ટરનેશનલ ઓફિસીસ છે અને એની બ્રાન્ચ ઓફિસ પણ અલગ અલગ જગ્યાએ છે. પ્લસ અઢી હજાર પ્લસ એની સર્વર ડિસ્ટ્રીબ્યુટર સેન્ટર્સ છે, જે નાના નાના સ્ટોર્સ છે, જે તમારી આસપાસ તમને મળી જાય પ્રોડક્ટની અવેલેબિલિટી માટે. ત્રણ કરોડ કરતાં વધારે રજિસ્ટર્ડ ડિસ્ટ્રીબ્યુટર્સ છે. પ્લસ આજે તમે જોવા જઈએ તો એનો પોતાનો ઓન મેન્યુફેક્ચરિંગ છે એક હિમાચલ પ્રદેશમાં, રાઈટ? ઓલ સર્ટિફિકેશન અવેલેબલ છે. હું તમને આગળ બતાવી દઈશ સર્ટિફિકેશન all, right? Thousand of education training meetings વગેરે થાય છે, જે કંપની પોતે પ્રોવાઈડ કરે છે, રાઈટ? એવોર્ડ ફંક્શન્સ છે એક્રોસ the area, જ્યાં ગ્લોબલમાં જ્યાં જગ્યાએ ટ્રેનિંગ થાય છે ત્યાં આપણે લોકોને બેસાડી શકીએ છીએ, રાઈટ? હવે એક વાત સિમ્પલ વાત સમજવી છે કે હજુ થોડું બેકગ્રાઉન્ડ બતાવી દો. વેસ્ટીજને ફર્સ્ટ યર થયા તો મોદી એ પહેલા જ વર્ષમાં એકસો સત્તાવીસ કરોડનો બિઝનેસ કર્યો હતો એન્ટાયર ઇન્ડિયા. પ્લસ આજે જોવા જઈએ તો ટોપ થર્ટી ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીમાં આવે છે, રાઈટ? કંપની આજ બે હજાર ચારથી જ્યારે ચાલુ થઈ તો બે પ્રોડક્ટ બે પ્રોડક્ટ બે ઓફિસર્સ અને છ લોકો સાથે સ્ટાર્ટ કર્યું હતું અને આજે જોવા જઈએ તો સાડા ત્રણસો પ્લસ એના પ્રોડક્ટ્સ છે ઇન્ટરનેશનલ ક્વોલિટીના. એ ઓગણીસથી વીસ એવી કેટેગરીઝમાં પ્રોડક્ટ્સ આવી ગયા છે અલગ અલગ, જે રીતે home care, personal care, health care, beauty care, colours, cosmetic. હું આગળ તમને બતાવીશ, રાઈટ? વેસ્ટીજના ત્રણ ડાયરેક્ટર છે, ગૌતમ બાલીજી, કરવબીર સિંહ અને દીપક સૂદજી, રાઈટ? તો ત્રણેય ડાયરેક્ટરનું વિઝન અને મિશન ક્લિયર છે. હવે એક વિચારો કે અગર કોઈ કંપનીનું વિઝન અને મિશન ક્લિયર હોય તો આપણે આપણા સપના ત્યાં પૂરા કરી શકીએ છીએ અને આપણે ત્યાં ઇન્વોલ્વમેન્ટ કરીને પણ મોટું કામ કરી શકીએ છીએ. લાઈક that, હું એવોર્ડ્સ દિવસની વાત નહીં કરું વધારે, કે આમાં ઓલરેડી સર્ટિફિકેશન અવેલેબલ છે અને તમે કદાચ વેસ્ટીજની વેબસાઇટ પર જશો તો તમને બધા એવોર્ડ્સ અને રિવોર્ડ્સ ફૂલ ડિટેલ્સમાં મળી જશે, રાઈટ? તો હું નેક્સ્ટ વાત કરું, ઇન્ડિયામાં તો છે, પણ ઇન્ડિયાની અલાવા બીજી કન્ટ્રીમાં પણ ઓલરેડી વેસ્ટીજ બહુ સક્સેસફુલી વર્કિંગ કરી રહી છે, right? Nepal, Bahrain, Kuwait, Oman, Dubai, Ghana, right? હમણાં ફિલિપિન્સ અને થાઈલેન્ડ પણ સ્ટાર્ટ થઈ ગયું છે. તો અલગ અલગ કન્ટ્રીમાં પણ છે. તો આપણે પ્રાઉડ ફીલ કરી શકીએ છીએ કે ઇન્ડિયન કંપની ઇન્ડિયામાં હોવા હોવા છતાંય પ્લસ આઉટ ઓફ ઇન્ડિયામાં પણ છે, રાઈટ? તો એક આ ચીજ થઈ ગઈ. હવે સિમ્પલ છે કે આપણે કરીએ છીએ શું? અહીંયા આપણા ઘરે જે સવારથી લઈને રાત સુધી જે સામાન આવી રહ્યા છે એ કોઈને કોઈ એક્સવાયઝેડ માર્કેટથી આવી રહ્યા છે. મતલબ સમજો એક પરિવારનો ખર્ચો દસ પંદર હજાર રૂપિયાનો છે, તો એ એક્સવાયઝેડ માર્કેટથી સામાન લાવી રહ્યા છે, તો એ ત્યાંથી એને કોઈ ડિસ્કાઉન્ટ નથી મળતા અને હવે એ પોતાના વેસ્ટીજથી લઈ આવે છે, વેસ્ટીજ શોપથી લઈ આવે છે, જે પોતે અઢી હજાર સ્ટોર્સ છે, મેં તમને કીધી હતી ને. અહીંયા ફ્રી ઓફ કોસ્ટ રજિસ્ટ્રેશન છે. ધ્યાનથી સમજો, ફ્રી ઓફ કોસ્ટ રજિસ્ટ્રેશન છે. કોઈની પાસે પૈસા લેવા દેવા નથી, રાઈટ? કોઈને આપણે ફ્રીમાં પ્રોડક્ટ આપવા નથી ને ના તો કોઈની પાસે ફ્રીથી પ્રોડક્ટ લેવાના છે ને કોઈની સાથે પૈસાનો ટ્રાન્ઝેક્શન નથી કરવાનો. પ્લસ અહીંયા તમે પોતાની દુકાન જ બદલો છો ફર્સ્ટ, તો તમે એક્સવાયઝેડ માર્કેટથી લાવો તો કોઈ કોઈ બેનિફિટ નથી. સેમ વેસ્ટીજથી લાવો છો એની વન પ્રોડક્ટ તો તમને દસથી વીસ ટકાની કેશ ડિસ્કાઉન્ટ મળે છે. કોઈ પણ પ્રોડક્ટ તમે લાવો તમારા હિસાબે, તમારી ચોઈસના હિસાબે. સેમ અહીંયા કોઈ એક્સ્ટ્રા પ્રોડક્ટ ફ્રી નથી મળતા. આપણે માર્કેટમાં જઈએ છીએ, અહીંયા તમને એવરી ટાઈમ રીપર્ચેસ કહેવાય અમે, એવરી ટાઈમ રીપર્ચેસમાં તમને ટેન પર્સન્ટના પ્રોડક્ટ ફ્રી મળે છે. That's good. Same અહીંયા કોઈ કન્સિસ્ટન્સી ઓફર્સ કે એવું વગેરે નથી મળી રહ્યું, રાઈટ? સેમ અહીંયા તમને મળી રહ્યું છે મોર દેન વીસ વીસ, સમજો કે અહીંયા તમે ત્રણ હજારનો પ્રોડક્ટ પ્રોડક્ટ લીધા, ચાર મહિના સુધી તમે કન્ટિન્યુ લો છો તો મોર દેન અઢી હજારના પ્રોડક્ટ્સ તમને ફ્રી મળી ગયા છે, રાઈટ? તો સૌથી બેસ્ટ શું છે કે અગર જોઈએ તો બાર હજારમાં અઢી હજાર પ્રોડક્ટ ફ્રી, તો વીસથી એકવીસ ટકાની બેનિફિટ તમને મળી ગઈ. That's good, હે ને? તો આ એક બેનિફિટ થઈ ગઈ. નેક્સ્ટ કરું તો અહીંયા કોઈ આપણને પ્રોફિટ શેરિંગ નથી કરતા, પણ અહીંયા તમને પાંચથી સોળ ટકા તમને તમારા અકાઉન્ટમાં પ્રોફિટ શેરિંગ કરે છે, right? Same as well as અહીંયા કોઈ પણ રિટર્ન પોલિસી નથી, પણ અહીંયા તમને thirty days money back guarantee કે ભાઈ, મને પ્રોડક્ટ પસંદ નહીં આવ્યા તો મને હું મારા પ્રોડક્ટ પાછા આપી દઉં છું, ભલે મેં એને ટ્વેન્ટી થર્ટી પર્સન્ટ યુઝ કર્યા હોય. અહીંયા કોઈ પ્રોડક્ટની ઇન્ફોર્મેશન નથી. અહીંયા વેસ્ટીજની તમને પ્રોડક્ટની એવરી ઇન્ફોર્મેશન વગેરે મળે છે. એક સૌથી મોટી વાત, તમે પોતે વિચારો કે અત્યાર સુધીમાં આપણા ઘરે જે પ્રોડક્ટ્સ આવે છે એ ટીવી, મૂવી કે કોઈ સિરિયલના, કોઈ એડવર્ટાઇઝિંગના દ્વારા આપણી પાસે આવે છે, રાઈટ? ને અહીંયા પણ એ લોકો શું જે એડવર્ટાઇઝ કરે છે, શું એ લોકો હંડ્રેડ પર્સન્ટ પ્રોડક્ટ યુઝ કર્યા? નહીં. ને આપણને ઇન્ફોર્મ કરે છે. હવે આપણને કહે છે તમે યુઝ કરો. અને અહીંયા વેસ્ટીજમાં, ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીમાં, વેસ્ટીજ જેવી કંપનીમાં એ લોકો જે તમને પ્રમોટ કરે છે, જે તમને વાત કરે છે, એ લોકો પોતે પ્રોડક્ટ યુઝ કરે છે. જો એને પ્રોડક્ટ યુઝ કર્યા હોય તો એ લોકોને ક્વોલિટી સારી લાગી હોય તો બટ ઓબ્વિયસલી તમને બતાવે છે, રાઈટ? અગર ક્વોલિટી સારી ન હોય તો શાયદ કોઈ કોઈ વ્યક્તિ એકબીજાને બતાવશે પણ નહીં, રાઈટ? ડિફરન્સ જોઈએ કે અહીંયા ઝીરો બેનિફિટ છે, અહીંયા છે મોર દેન તમને ચાલીસથી પિસ્તાલીસ ટકાની એવરેજ બેનિફિટ મળે છે. તો અહીંયા તો પહેલી વાત તો દુકાન બદલવી છે, રાઈટ? કે તમારે કોઈને પૈસા લેવા દેવાનો વ્યવહાર નથી કરવો. I hope આ બહુ સારી રીતે અન્ડરસ્ટેન્ડ થયું હશે. હું નેક્સ્ટ તમને વાત કહી દઉં કે સમજો કે આજે વેસ્ટીજ છે, તમે તમે સ્ટાર્ટ કર્યું, તમે પ્રોડક્ટ યુઝ કર્યા, તમને પ્રોડક્ટ સારા લાગ્યા, રાઈટ? તમને પ્રોડક્ટ સારા લાગ્યા, તમે હજુ લોકોથી વાત કરો છો. ભગવાને અમને ગોડ ગિફ્ટ આપ્યું છે કે આપણને જે પણ ચીજ સારી લાગે છે આપણે એકબીજા સાથે શેર કરીએ છીએ, રાઈટ? તો તમે એકબીજા સાથે શેર કરી શકો છો. તમે ધીરે ધીરે કરીને તમે લોકો સાથે વાત કરવાનું ચાલુ કરો, તમે લોકોને ઇન્ફોર્મેશન દેવાનું ચાલુ કર્યું, કોઈ કંપની છે જે આવી રીતે સારી રીતે કામ કરે છે, પ્રોડક્ટ્સ બનાવે છે, તો આપણે હેલ્પ કરીએ, એકબીજાની હેલ્પ કરીને કરે છે. હવે હેલ્પ કઈ રીતે મળે છે? જેવી રીતે વાત કહું કે આપણે ઘણા લોકોને કઈ રીતે વાત કરી શકીએ. જેવી રીતે સમજો વેસ્ટીજ છે, આપણને પ્રોડક્ટ આપે છે, સર્વિસીસ આપે છે, આપણે અકાઉન્ટ સંભાળે છે. સેમ વિનિંગ ટીમ કરીને એક એજ્યુકેશન સિસ્ટમ છે જે આપણને શીખવાડે છે કે how to build your business, right? તો સેમ સમજો તો આ તમારા અપલાઇન છે, જેમણે તમને બિઝનેસ બતાવ્યો, જેમણે તમને અપ્રોચ કર્યા છે, એને એ સ્પોન્સર પર્સન કહેવાય તમારા, રાઈટ? અને તમે છો યુ, સમજો તમે છો યુ, તમે આ ઓપોર્ચ્યુનિટી સ્ટાર્ટ કરી છે, તો જ્યારે આ બંને તમને હેલ્પ કરે છે અને ઉપરવાળો સ્પોન્સર વ્યક્તિ તમને હેલ્પ કરે છે, આ ત્રણ મતલબ વેસ્ટીજ પ્લસ વિનિંગ ટીમ ને પ્લસ તમને જેને જોઈન કર્યો છે, ઇન્વાઇટ કર્યો છે, એ તમને હેલ્પ કરે છે કે રીતે બિઝનેસ બિલ્ડ કરો, રાઈટ? હવે સમજો ફોર એક્ઝામ્પલ તમે દસ લોકોનું દસ લોકોને વાત કરી, ધીરે ધીરે કરીને ટીમ વધારવાની વાત કરી, તમને અમે હેલ્પ કરીએ છીએ બિઝનેસ ડેવલપ કરવા માટે, તો એ દસ લોકો એક્ઝામ્પલ તરીકે ચાર હજારના પ્રોડક્ટ લીધા, રાઈટ? કોઈકને ઘરે વધારે થઈ શકે, કોઈને ઘરે ઓછા પણ થઈ શકે છે. તો મેં ચાર હજારના પ્રોડક્ટ લીધા તો ચાલીસ હજારનો તમારો ટર્નઓવર થયો. હવે ચાલીસ હજારમાં તમારી પોતાની ચાર હજારની આસપાસ ઇન્કમ થાય તો that's good. હું એક ટેન્ટેટિવ અમાઉન્ટ પકડું છું, આની આગળ પાછળ થઈ શકે છે. પ્લસ તમે સમજો આ દસ લોકોને હેલ્પ કરી, ગાઈડ કર્યું, રાઈટ? આ લોકોની પ્રોડક્ટ આપે નથી, પ્રોડક્ટ વેચવા નથી કે તમે આ લોકોને હેલ્પ કરી કયા ટાઈમ પર, જે તમારો ટાઈમ બરબાદ થઈ રહ્યો છે ટીવી, મૂવી, મોબાઈલની પાછળ, આફ્ટર જોબ પછી કે આફ્ટર ટ્રેડિશનલ બિઝનેસ પછી. આ દસ લોકોની દસ લોકોની ટીમ બનાવી છે, સો લોકોની ટીમ થઈ છે, મોર દેન ચાર હજાર રૂપિયાના પ્રોડક્ટ્સ યુઝ કરે છે. આજે એપ્રોક્સિમેટલી ચાર લાખનો ટર્નઓવર થાય છે. ચાર લાખના ટર્નઓવરમાં મોર દેન ચાલીસ હજારની તમારી પોતાની ઇન્કમ થાય છે. That's good.
સેમ ધીરે ધીરે કરીને એ સો લોકો પોતાની ટીમ વધારે છે, આપણે પણ એને હેલ્પ કરે છે. હજાર લોકોની ટાઈમ છે, મોર દેન ચાર હજારનો પોતાનો પ્રોડક્ટ લે છે, ચાલીસ હજાર ચાલીસ ચાલીસ લાખનો ટર્નઓવર થાય છે અને મોર દેન તમારી પોતાની એવરેજ ઇન્કમ થાય છે ત્રણથી પાંચ લાખ, ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયાની આસપાસ. હવે તમે પોતે વિચારો, આપણા માઇન્ડમાં ક્યાંક ને ક્યાંક આવતું હશે, યાર મેમ્બર બનાવો છે, આ ચેન બનાવો છે, નેટવર્ક બનાવો છે, લોકોને જોડવું છે, આ બધી ચીજ થાય છે. પણ હું તમને એક નેક્સ્ટ લેવલ પર લઈ જાઉં કે તમે વિચારો કે આ બધા લોકોએ શું કર્યું? જીઓ, પેટીએમ, ફેસબુક, આ બધા લોકો શું કરે છે? પોતાનું નેટવર્ક બનાવે છે. સમજવું પડશે આપણે પોતાને કે યાર બીજાના નેટવર્કમાં જિંદગી ભર રહેવું કે પછી પોતાનો નેટવર્ક મોટો બનાવવો. આપણે અન્ડરસ્ટેન્ડ કરવું પડશે પોતાની માટે, બીજાની માટે નહીં. કે કહેવાય છે ને કે જેનો જેટલો મોટો નેટવર્ક એના એટલા પૈસા. તો આ લોકો પોતાનો નેટવર્ક બનાવી છે લાખો કરોડો રૂપિયા. અહીંયા આપણે લાખો કરોડો રૂપિયા નથી લગાડતા, આપણે તો પોતાની દુકાન બદલીએ છીએ ને આપણા ટાઈમને યુટિલાઇઝ કરીએ છીએ, રાઈટ? તો અહીંયા જ્યારે તમે ટીમ ડેવલપ કરો છો તો એના અલાવા પણ ઘણી બધી ઇન્કમ છે. મેં તો તમને સ્ટાર્ટિંગમાં જે બતાવી કેશ બેનિફિટ અને પ્રોડક્ટ બેનિફિટ છે. તો આ ઘણી રિટેલ પ્રોફિટ મળે છે આપણને, પ્લસ ટીમ બિલ્ડિંગ બોનસ મળે છે, ડાયરેક્ટર બોનસ મળે છે આપણને, leadership bonus, travel fund, car fund, house fund, car લેવા માટે, ઘર ઘર લેવા માટે ને બસ ફોરેન ટ્રીપ માટે પણ તમને અલગથી પૈસા મળે છે. તો આમની મારી આખી વિડીયોઝ તમને મળી જશે મારા યુટ્યુબ ચેનલ પર. તમે જેની પાસે આ તમને જેને લિંક મોકલી છે કે વિડીયો મોકલી છે એ પણ એ પણ તમને શેર કરી દેશે, રાઈટ? હવે તમે વિચારો, અમારે બ્રાન્ડ છે અલગ અલગ, મતલબ એક વેસ્ટીજ છે પણ એની અલગ અલગ બ્રાન્ડ છે, એટલે કેટેગરી વાઇઝ બનાવેલા છે, રાઈટ? કેટેગરી શું છે? હેલ્થ કેરના પ્રોડક્ટ્સ અમારા છે, હેલ્થ સપ્લિમેન્ટ છે, દવા નથી આ, right? Multiple and unique products છે બધા. પ્લસ હેલ્થ સપ્લિમેન્ટ આવી ગયા, પર્સનલ કેરની રેન્જ આવી ગઈ, પ્લસ આ અધર ઓવરવ્યૂ પ્રોડક્ટ્સ આવી ગયા. તમે જોશો ઘણા બધા પ્રોડક્ટ્સ છે, જે હોમ કેર છે, કલર્સ કોસ્મેટિક્સ પ્રોડક્ટ છે, એગ્રીકલ્ચરના પ્રોડક્ટ્સ છે, રાઈટ? આપણા હોમ કેરના પ્રોડક્ટ્સ આવી ગયા, રાઈટ? તો આ ઘણા બધા પ્રોડક્ટ્સ આવી ગયા છે આપણી પાસે. વોટર પ્યુરિફાય પણ છે અવેલેબલ. આ હેલ્થ ફૂડ આવી ગયા, જે આપણે ચા કોફી બધું લાવીએ છીએ, તેલ લાવીએ છીએ, એ આપણે યુઝ કરી શકીએ છીએ. સેમ એઝ વેલ એઝ એગ્રીકલ્ચરના પ્રોડક્ટ્સ આવી ગયા. Is a highly range is agriculture, right? અત્યારે બહુ ફાસ્ટેસ્ટ મૂવિંગ મૂવિંગમાં છે. મોર દેન લાસ્ટ યર તમને કહું તો અઢીસો કરોડનો ટર્નઓવર ખાલી એગ્રીકલ્ચર પર વેસ્ટીજે કરેલો છે. પ્લસ આ પર્સનલ કેરની રેન્જ આવી ગઈ, પ્લસ આ એક અમારી સુપર પ્રીમિયમ રેન્જ આવી ગઈ, જેમાં ઘણા બધા પ્રોડક્ટ્સ છે. આયુષ તે આયુર્વેદિકના પ્રોડક્ટ્સ આપણા પોતાના આવી ગયા. હવે સિમ્પલ છે, અહીંયા સ્ટાર્ટ કરવા માટે શું જોઈએ છે? તમારો photo I D proof, address proof, right, ને બેંક ડિટેલ્સ. બેંક ડિટેલ્સ તમારો ચેકનો ફોટો કે પેન કાર્ડનો ફોટો અને ઈમેલ આઈડી. તો આ બેઝિક ચીજ જોઈએ છે ને કોન્ટેક્ટ નંબર તમારો. તો આ જોઈનિંગ માટે બેઝિક ચીજ જોઈએ છે, રાઈટ? તો આમાં કોઈ તમારા બીજા પૈસા લાગતા નથી, તમે ફ્રી ઓફ કોસ્ટ જોઈનિંગ કરો છો, તમારા પ્રોડક્ટ કન્ઝ્યુમ કરો છો. હવે એક્ઝામ્પલ તૌર પે કહો કે તમે ચલો રાઈટ સ્ટાર્ટ કરવા માંગો છો, તો અહીંયા ત્રણ ચીજ છે. હવે સમજો કે તમે બાર હજારથી સ્ટાર્ટ કરે. હવે મારે ઘરે બાર હજારના પ્રોડક્ટ જોઈ છે, હું યુટિલાઇઝ કરું છું, એક્ઝામ્પલ લઉં છું, જરૂર નથી તમને બાર હજારથી સ્ટાર્ટ કરું, તમારી ચોઈસ છે. હવે કોઈક વ્યક્તિએ કર્યું તો રિટેલ પ્રોફિટ મળી ગઈ, સમજો બાર હજારથી કર્યું તો રિટેલ પ્રોફિટ વીસ ટકા મળી ગઈ, ટેન પર્સન્ટના પ્રોડક્ટ ફ્રી મળી ગયા, ફાસ્ટ ટ્રેકનો વાઉચર એમને અલગથી આવશે એના અકાઉન્ટમાં, પ્લસ કમિશન એના અકાઉન્ટમાં અલગથી આવશે, પ્લસ ટોટલ જોઈએ તો પાંચ હજારની બેનિફિટ. હવે તમે વિચારો બાર હજારમાં પાંચ હજારની બેનિફિટ.
ચાલીસ ટકાની એપ્રોક્સ પ્રોફિટ એને થઈ છે, રાઈટ? તો આ ચીજ કરી શકે છે. હજુ એક તમે સ્ટાર્ટ કરી શકો છો બિઝનેસ, રાઈટ? તો તમે જો તો ફર્સ્ટ ઓપ્શન છે બાર હજારથી કરો, નવ હજારથી કરો કે પાંચ હજારથી કરો. તમે તમારી જેવી રિક્વાયરમેન્ટ હોય, સાહેબ તમને ત્રણ હજાર, ચાર હજાર, બે હજારની પણ રિક્વાયરમેન્ટ, તમે એની પણ પ્રોડક્ટ્સ લઈ શકો છો, કોઈ બીજું નથી. તમને વિચારવું પડશે કે જેટલું સ્ટાર્ટ કરો છો, જેટલું ફાસ્ટ સ્ટાર્ટ કરો છો, એટલું તમારા માટે સારું છે, રાઈટ? લાસ્ટ મસ્ત લિસ્ટ તમને બતાવી દઉં છું. અહીંયા એમબીએ કરેલા છે, ડૉક્ટર એમબીબીએસ પણ છે, આજે આ બિઝનેસ કરી રહ્યા છે. કે કે સિંહજી જે આઈએએસ ઓફિસર છે, અત્યારે એમની છોકરી ઇન્ડિયાની યંગેસ્ટ જજ બની છે, એ પોતે આ બિઝનેસમાં ઇન્વોલ્વ છે. હું આગળ એમના બારામાં બતાવીશ. હવે તમે વિચારો, અહીંયા ઘણી બધી લેડીઝ છે જે પોતાના ઘર ચલાવતા ચલાવતા હાઉસવાઈફ છે, જે આજે હાઉસવાઈફ છે ઘણી, એ લોકો સાથે સાથે કામ કરીને આજે પોતે કહું તો પચાસ હજાર, સાઠ હજાર આજે બે બે ત્રણ ત્રણ મહિનાની સારી એવી ઇન્કમ બનાવી રહ્યા છે. તો તમે વિચારો કે આપણે પોતે અગર વુમન્સ પણ અહીંયા આટલી સારી સક્સેસફુલી બિઝનેસ કરી શકે છે, તો આપણે પણ કરી શકીએ છીએ. હવે એક વાત વાત કરું છું અમારી સક્સેસ પ્રોફાઇલની, જે અમારી પોતાની આ ફિઝિકલ બુક્સ પણ અમારી છે, પણ અમે તમને દસ એક બેઝિક ફોટા શેર કરું છું કે કેવા લોકો આ બિઝનેસ કરી રહ્યા છે અને સક્સેસફુલ છે, રાઈટ? હવે અહીંયા તમે જો તો આ ગૌતમ બાલી સર છે, જે કંપનીના એમડી છે પોતે, રાઈટ? કંપનીના એમડી છે ગૌતમ બાલી સર ને આ રહ્યા, પ્લસ દીપક સૂદ સર અને કરવબીર સર, તો ત્રણેય અમારા કંપનીના એમડી છે. અને પ્લસ એસપી ભારેલ સર, આ તમને કહું તો વિનિંગ ટીમ એજ્યુકેશન સિસ્ટમ એમણે પોતે ચાલુ કર્યું, રાઈટ? ને એ પોતે રામાનંદ સાગરના ડાયરેક્ટર લેખક રહી રહી ચૂક્યા છે. આ જોશો તો સૌથી મોટી વાત, એમણે લોકડાઉન સમયમાં પણ મોર દેન પોર્શે કાર લીધી, રાઈટ, સવા કરોડની. તો because of આ ઇન્ડસ્ટ્રીમાં મોમેન્ટમ છે. આજે ભારેલ સર મોર દેન સાઠ લાખ રૂપિયા પ્લસ મહિનાની ઇન્કમ બનાવી રહ્યા છે. સૌથી મોટી વાત કે એમનો સન સર્વજ્ઞ ભારેલ સર પણ આજે એમની સાથે ઇન્વોલ્વ છે, રાઈટ? સેકન્ડ જનરેશન. સેમ ચીજ તમે બતાવો તો અનુપ અને આરતી ગુપ્તા સર છે. અનુપ અને આરતી ગુપ્તાજી જે આજે કહું તો એ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીથી છે, ડૉક્ટર રેડ્ડી સાથે કામ કર્યું હતું, રાઈટ? તમે અગર અહીંયા ધ્યાનથી વાંચશો, અહીંયા ધ્યાનથી વાંચશો તો મેં લખેલું છે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીથી. આજે એવરેજ ઇન્કમ છે મોર દેન ઓગણીસ લાખ રૂપિયા આસપાસ મહિનાની ઇન્કમ. સેમ વાત કરું તો સાગર બામરી આજે મારા એઝ એ બ્રધર અમને હેલ્પ કરે છે બિઝનેસને કઈ રીતે કામ કરવું. એમબીએ ફોર માર્કેટિંગ કર્યું છે, ફાઇનાન્સ ફાઇનાન્સ એડવાઇઝર છે, રાઈટ? કોટક બેંકમાં કામ કરી ચૂક્યા છે ને યંગ એજમાં પોતાની લાઈફને પોતાના હિસાબે એન્જોય કરી રહ્યા છે. તમે અત્યારે જોશો તો આ સક્સેસ પ્રોફાઇલમાં તમે જોશો તો ઓડી ગાડી પણ છે, રાઈટ? તો સાગર એન્ડ રચિતા ભામરી. પ્લસ મને જેણે ફેસબુકથી અપ્રોચ કર્યો રમા સર, કે એ મને કે વિશાલ, કે ઓપોર્ચ્યુનિટી જોઈ લે. મેં જોઈ, સમજ્યો, મેં એમને ફોલો કર્યો, ટ્રસ્ટ કર્યો અને આજે જોઉં તો એમની ઇન્કમ પણ મોર દેન છ લાખ છ લાખની આસપાસ એવરેજ ઇન્કમ છે એમની પોતાની, રાઈટ? આ મારી પોતાની પ્રોફાઇલ છે. મેં બે હજાર સોળમાં ચાલુ કર્યું હતું બિઝનેસ, રાઈટ? ને આ મારી પોતાની મારી બીજી કાર લીધી છે હમણાં. મારી પહેલાં ટોયોટા યારીસ હતી ને હમણાં મેં બીજી કાર લીધી ટાટા સફારી ત્રીસ લાખની. સૌથી મોટી વાત, તમે આમાં જોશો તો ફેમિલી સાથે ફોટોસ છે, રાઈટ? ફેમિલી સાથે ફોટોસ છે, સિંગલ ફોટોસ નથી. આ કે કે સિંહજી આઈએએસ ઓફિસર હતા ને આજે એની બેટી બાપ દીકરી સાથે મળીને બિઝનેસ કરે છે. ગુલાબસિંહ જાડેજા ભુજથી છે, બિઝનેસમેન છે. આ ત્રણ ગાડીઓ લીધી છે, સારી એવી પ્રોપર્ટી બનાવી છે, રાઈટ? જીતેનભાઈ લદાની જે તમને કહું તો હિંમતનગર ઈડરથી છે, રાઈટ? હિંમતનગરથી બિલોંગ કરે છે અને આજે મહિનાની income more than ten lakh plus છે. વિચારો, બર્તનજી આજ મોદે કહેવાય તો સિક્સટી ફાઈવ પ્લસ એજ છે એમની. સૌથી મોટી વાત કે એનો છોકરો આ ટીસીએસમાં જોબ કરતો હતો, ચાલીસ વર્ષની એજમાં રિઝાઇન આપ્યો ને બાપ દીકરો સાથે મળીને બિઝનેસ કરે છે અને આજે મર્સિડીઝ ગાડી લીધી છે એમણે પોતે.
સલીમ, અહીંયા તમે નીચે જોશો તો કેબ ડ્રાઈવર લખ્યું છે, ધ્યાનથી જોશો તો કેબ ડ્રાઈવર છે આ સલીમ. તો તમે વિચારો, એક એક સમય ચાલીસ લાખનો કરજો હતો અને આજે પોતે મર્સિડીઝ લઈને ફરે છે, વિચારો તો. પ્લસ આ પુરુષોત્તમ દાસુ ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર રહી ચૂક્યા છે હૈદરાબાદથી, તેલંગાનાથી, ને આજે આ બિઝનેસથી મોર દેન તમને કહું તો એકવીસ લાખ રૂપિયાની મહિનાની ઇન્કમ છે ને આજે આ ગાડી લીધી છે પોતે મર્સિડીઝ. આ પણ શ્રીનિવાસ, તમને કહું તો કેબ ડ્રાઈવર, આજે તમારી સામે દેખાય છે, મર્સિડીઝ લીધી છે. નીલ અને નીલ મિસ્ત્રી, અશ્વિન હિના નીલ મિસ્ત્રી. નીલ એકવીસ, મતલબ નીલ તમને કહો તો કેનેડા ભણ્યો છે અને આજે પપ્પા પપ્પા સાથે, મમ્મી સાથે આ બિઝનેસને ડેવલપ કરે છે. હમણાં જસ્ટ એના મેરેજ થયા છે. સૌથી મોટી વાત વિચારો કે એને કેનેડાથી ઇન્ડિયા આવીને જોબ ન કરવી પડી, એ પપ્પા સાથે આ બિઝનેસમાં કરી રહ્યા છે. સોચો, એક બિઝનેસમેન ફેમિલી છે આ, પણ આજે સૌથી મોટી વાત કે પોતાનો ટાઈમ પોતાના હિસાબે એન્જોય કરે છે as a father and as a son, right? Same Deepakbhai Patel Gujarati છે, આ પણ બિઝનેસમેન છે અને આજે વેસ્ટીજમાં સક્સેસફુલી કામ કરે છે. ડૉક્ટર છે આકાશ પૂનમ ત્યાગી, પૂનાથી બિલોંગ કરે છે અને આજે આ બે ગાડી લીધી છે. કેદાર સર છે, કેદાર દેવ સર, આદિતિ દેવ મેમ, જો આ બંને એક બિઝનેસ વુમન બિઝનેસમેન હતા, જે તમને કહો તો હોટેલિયર બિઝનેસ ચાલતા હતા અને અમને પોતે કેદાર સરે એલએલબી કર્યું છે. હોટલના બિઝનેસના કારણે લોકડાઉન પછી કરજો થઈ ગયો હતો દોઢ કરોડનો અને વેસ્ટીજથી એમણે કરજો ચૂકવ્યો છે, વિચારો તો. આ પોતે બિઝનેસમેન છે. હસમુખભાઈ ડીસા, હસમુખભાઈ પટેલ જે ડીસાથી બિલોંગ કરે છે, આજે અમદાવાદ રહે છે અને આજે સક્સેસફુલ એવી સારી લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે. સૌથી મોટી વાત કરું, હસમુખભાઈ પટેલ કોમ્પ્યુટરનો બિઝનેસ કરતા હતા, કોમ્પ્યુટર રિપેર એન્ડ સર્વિસિંગનો બિઝનેસ કરતા હતા ને આજે સારી એવી લાઈફ જીવી રહ્યા છે પોતાના ફેમિલી સાથે. ગવર્મેન્ટ ટીચર છે જયરામ સર, ગવર્મેન્ટ ટીચર છે. સૌથી મોટી વાત, આજે એનો છોકરો પણ એની સાથે બહુ કનેક્ટિવિટીમાં કામ કરી રહ્યો છે. વિજય માલેકર સર, જે પોતે તમને કહો તો સિવિલ એન્જિનિયર રહી ચૂક્યા છે અને આજે એક સારી એવી ઇન્કમ પોતે બનાવી રહ્યા છે, રાઈટ? સિવિલ એન્જિનિયર હોવા છતાંય. પ્લસ એક આ છોકરો કહો તો ભરત કરીને છે, જે મોર દેન અઢાર વર્ષની એજમાં મમ્મી સાથે બિઝનેસ ચાલુ કર્યો અને આજે મમ્મી પપ્પા સાથે આ બિઝનેસ કરી રહ્યો છે. આજે બાવીસ વર્ષની એજ છે ને આજે સિર્ફ ત્રણથી ચાર વર્ષમાં એવરેજ ઇન્કમ છે બેથી અઢી લાખ રૂપિયાની આસપાસ. હવે તમે વિચારો કે એક અઢાર વર્ષના છોકરા પાસે શું મેચ્યોરિટી હશે કે ભાઈ ઇન્કમ કઈ રીતે કમાવી, કઈ રીતે નહીં. એટલે વિનિંગ ટીમનો અમારો એપ્લિકેશન છે જેમાંથી અમે શીખીએ છીએ. પ્રોડક્ટ તો બાય ડિફોલ્ટ અમે લઈએ છીએ, પણ આ એજ્યુકેશનથી અમે શીખીએ છીએ. પ્લસ આજે અમે જતો સંદીપ દેશપાંડે એડવોકેટ ફેમિલી છે. સૌથી મોટી વાત કે એનો સન, બંને આજે સાથે મળીને કામ કરી રહ્યા છે, રાઈટ? હવે આ તમે જો લખેલું છે અહીંયા શાકભાજી વેચવાવાળી, વેજીટેબલ્સ, રાઈટ? સંધ્યા મેમ શાકભાજી વેચતી હતી, હિન્દી નથી આવડતી ને આજે આ બિઝનેસ કરી રહી છે. તમે વિચારો કે આપણે કેટલી પણ સ્ટડી કરી છે, શું એના સ્ટડી પછી પણ બે લાખ ત્રણ લાખની ઇન્કમ બનાવશું, બનાવી શકશું? શાયદ નહીં. તો આજે હું તમને કહું તો સંધ્યા મેમની આજે મહિનાની income more than three lakh plus છે, રાઈટ? રાજુ ગવર્મેન્ટ ગવર્મેન્ટ છે, ટ્રાફિક પોલીસમાં કામ કરી ચૂક્યા છે પોતે. અને હું તમને કહું તો એક સમય એવું હતું કે એનું એક્સિડન્ટ થઈ ગયું હતું ને ગાડી એમને ઉપરથી ચડીને ચાલી ગઈ હતી ને એક્સિડન્ટમાં, અને આજે આજે જીવતા છે. પણ સૌથી મોટી વાત કે આજે પોતાની સિક્યુરિટી, ફોર ફેમિલી સિક્યુરિટી માટે કામ કરી રહ્યા છે. રાજુ આજે ટ્રાફિક પોલીસમાં હતા ને આજે ફ્રી છે અને મહિનાની ઇન્કમ પાંચ લાખ પ્લસ બનાવી રહ્યા છે. તમે એ જોશો ધ્યાનથી, દૂધ વેચવાળો, મિલ્ક સેન્ટર, ડેરી ફાર્મ, દૂધ વેચવાળો આજે બિઝનેસ કરી રહ્યો છે અને આજે હું એમની મહિનાની ઇન્કમ કહું તો એપ્રોક્સિમેટલી ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયાની મહિનાની ઇન્કમ છે. પ્લસ આ જોશો તો સાયન્ટિસ્ટ, રાઈટ? આ જો સાયન્ટિસ્ટ, આ જો આ ઓલરેડી તમે અહીંયા જોશો તો ગોલ્ડ મેડલિસ્ટ છે, રાઈટ? એમએસસી કરી છે, બીએ બીએડ કર્યું છે, બીએડ સેટ કર્યું છે, ઘણી બધી સ્ટડી કરી છે, રાઈટ? તો તમે પોતે વિચારો કે આટલી હસબન્ડ વાઈફ આટલા ભણેલા છે તો પણ આ બિઝનેસમાં ઇન્વોલ્વ છે અને વેરી સક્સેસફુલી. પ્લસ બીજી વાત કહું કે સિક્યુરિટી માટે આપણે વિચારીએ છીએ કે ભાઈ, મારો બિઝનેસ આમને મેમ્બર બનાવવા, નેટવર્ક બનાવવા, આ મારા કામનું વાત નથી ને આ બધી મને જરૂરત નથી, it's okay. પણ આપણે એકવાર પૂછી જોઈએ કે કાલ સવારે આપણે કદાચ નથી રહ્યા કે આપણા ઘરે આપણે કામ નથી કરી શકતા, તો આપણા ઘરે પૈસા દેવામાં કોણ? હું તમને લાઈવ એક્ઝામ્પલ કહી શકું છું કે મંજુષા મંજુષા અને આ રાજેન્દ્ર જીતકરજી બે હજાર સત્તરમાં વેસ્ટીજને ચાલુ કર્યું હતું વિનિંગ ટીમની સાથે ને ટીમની સાથે બિઝનેસ ડેવલપ કર્યો સારો એવો, ને ત્રણ વર્ષમાં બે હજાર વીસ સુધી આજ મોદી ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાની ઇન્કમ બનાવી હતી તે વખતે, અને બે હજાર વીસમાં અમારી વચ્ચે રહ્યા નથી, દુનિયાથી ચાલ્યા ગયા. પણ સૌથી મોટી વાત કે એમણે એક ટીમ બનાવી હતી, એક નેટવર્ક બનાવ્યો હતો, રાઈટ? એક લોકોની અંદર લીડરશિપ નાખી હતી, એમણે ઘણું બધું શીખ્યું હતું મિટિંગ, ટ્રેનિંગ, ફંક્શનથી. ને આજે એ વ્યક્તિ દુનિયાથી ચાલ્યા ગયા છે, પણ તો પણ આજે લાસ્ટ આજે પાંચ વર્ષ થઈ જશે, પણ પાંચ વર્ષ પછી પણ એમની મહિનાની ઇન્કમ તમને કહું તો એપ્રોક્સિમેટલી પાંચ સાડા પાંચ લાખ રૂપિયાની આસપાસ છે. હમણાં તો વધી ગઈ છે, છ લાખની હવે હવે થઈ ગઈ છે. તો સૌથી મોટી વાત સમજવી કે એને કહેવાય રિઝ્યુઅલ ઇન્કમ, કે હું રહું કે ન રહું, મારા ઘરે ઇન્કમ આવતી રહે, રાઈટ? તો I think so આ પ્રેઝન્ટેશન તમને સમજમાં આવ્યું હશે ને તમે પોતે એ ચીજને જેમને જેણે ઓપોર્ચ્યુનિટી મોકલી છે, આ લિંક મોકલી છે, આ વિડીયો મોકલી છે, તમે જો તમે એને ફોલો ફોલો ફોલોઅપ કરો અને તમે પોતે સ્ટાર્ટ કરી શકો છો. સૌથી મોટી વાત છે કે પોતાના ડ્રીમ માટે કામ કરવું છે, રાઈટ? કોઈકના બીજાના ડ્રીમ માટે નહીં. અગર આપણે પોતાના ડ્રીમ માટે કામ કરી શકશું તો બહુ મોટું કામ થઈ શકશે, રાઈટ? વન્સ અગેન, મારું નામ Vishal Pithadiya છે, મુંબઈથી બિલોંગ કરું છું, ફેમિલી સાથે રહું છું અને એઝ અ અકાઉન્ટન્ટ હતો હું પોતે. ને આજે last more than seven and half યર્સથી આ બિઝનેસથી હું જોબથી ફ્રી છું, ટ્રેડિશનલ બિઝનેસથી ફ્રી છું, રાઈટ? તો thank you so much, all of you, have a nice day.